ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો હાલો તમે જોઈ શકો છો અટાણે હલર ચાલુ છે અને હા, આજનો દીનું છે મિત્રો. હવે હલર હવે ત્રણ દીથી હાકી છે, આજ ત્રીજો દી છે. આજ હાલી રહીએ ને એટલે હાવ ગંગા નાયા લ્યો ને, એટલે એવું બધું છે. અને ખ્યાળ મિત્રો આવે છે, ઓહો કારો ભૂકો થઈ ગયો ને, હાવ ખ્યાળ આવે, ઓરાતું કંઈ નથી. ઘડીક વાર માન ઓરાય થતા હે ને હાવ ઉપડી જાય, હાવ શ્વાસ લેવામાં તકલીફ પડવા અમને. જો હલર હાલે છે અને અહીંયા હે ને આ ત્રણ ચાર ભર રહી ગયા છે, તે અટાણ બાયું ઘરની વારે છે, ત્રણ ચાર થાહે. અને હજી ટોટલ લગભગ છે ને 22-25 ભરિયા છે અને કાંધું છે એટલું જ છે, એટલે સાંજે આરામથી નવરા થઈ ગયા હું. એટલે આજ ત્રીજો દી છે મિત્રો હલર રાખવામાં, હવે આજ નવરા થઈ ગયા હું, આજ વાંધો નહીં આવે. એટલે એવું બધું મિત્રો હાલે છે. અને આપણે આજ રાતી છે ને પડું એક કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે એકાદો બે દી હુકાવા દેવું, પછી આપણે વાવેતર ચાલુ કરી દેવું. હલર હાલી જાય ને તો આ પડાય તૈયાર થઈ જાય એટલે વાવેતર ચાલુ કરી દઈ. જો આ પડું મસ્તીનું જો લાહું લપટ કરી દીધું, જો દેખાડું તમને, જો લાહું લપટ કરી દીધું, આમાં રોટાવેટર મારી દીધું છે કમ્પ્લીટ.
જો આજ રાતે હમણાં મિત્રો એવી ભીડ પડે છે, vlog બનાવવાનું હાવ હોયા નથી રહેતી, એવું બધું હાવ થઈ જાય છે. જે આજ રાતે 2:30 વાગ્યા હું કુઈસી મર્યો ને ત્યાં આ બધું થઈ રહ્યું. 2:30 વાગે આ પડું કમ્પ્લીટ હાલી રહ્યું અને ઉમાં આપણે ગુંદરી વાવલ છે એ મિત્રો પાઈ દીધી છે. હવે અહીં ટૂંકું ટૂંકું રહ્યું છે થોડુંક, બાકી બધું પાઈ દીધું છે. એટલે એવું બધું મિત્રો હાલે છે કામકાજમાં, હાવ બાકા જીકી બોલે લ્યો ને. હમણાં 3-4 દી થયા તો એવી ભીડ પડે ને હાવ બ્લોગનું કંઈ વેરું નથી આવતું, કંઈ સેટિંગ નથી આવતું. અને જો વટાણા હું હાથી હાંકી નાખું, હજી એકવાર હાથી હાંકું, પછી મેળ આવે ને તો મિત્રો આમાં પાલર પાણી કાઢવું છે. જો આ મિત્રો દવા મારીને તીકણ જો નવા નવા કેવા કોરિયા ફૂટ્યા, જો જા બધા એમ જો જા બધા નવા હે, હજી 2 દી થયા દવા મારીને. આ હે ને નેદાઈ જાય તો ભલે હમણાં, નકર હે ને આમાં પાલર પાણી મિત્રો ઉતારી જવું હે. આ વરસાદનું પાણી હે ને બહુ નડ્યું હે વટાણાને, એટલે જ વધી ના હે ગયા, નકર અટાણ પારી ઢગ થવા આવ્યો હોય. 20-25 દી થઈ ગયા, 20 દી લગભગ થઈ ગયા વાવ્યું ને. એટલે હે ને આને વરસાદનું પાણી નડ્યું છે, બીજું કંઈ વાંધો નથી. એટલે આમાં જ કંઈક નવરા થાય ને તો નેદાવામાં કદાચ વાર લાગે એમ હોય ને તો હે ને આ પાલર પાણી આમાં ઉતારી જવું હે. એટલે આપણે વટાણા પાછા ઘાયો ઘા થઈ જાય, દવાનો રાઉન્ડ આવી ગયો. એટલે આમાં કામ મિત્રો એટલું છે ને ક્યાંય ભૂગા નથી થતું. હવે 2-3 દીની હું ભીડ છે, પછી કંઈ કાંઈ વારું નથી. 2-3 દીની ભીડ છે કયો, તો 2-3 દી ભીડ પડીએ પછી હાલ્યા રાખીએ. એટલે હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો. બ્લોગમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. હમણાં જ મિત્રો શ્યામને કોઈ રમાડવા વાળું નથી. જો જાય મમ્મી બધું ભેગું ભેગું કરતા હોય. શું કરે હે? ચા બનાવો
કાકમાં બેઠો ને પાછું ડબલું જોઈ.
હે? હું હું
એ ઢવી, એ ઢવી.
જઈ લે, શું કરે હે? ચા બનાવવા તું ચા બનાવવા? હા, ખાન ખાઈ લે હો તું, ખાન ખાઈ લે. એ આ ગયો
ગો.
મિત્રો, ચા ઉભરાઈ ગયો. જો ભેણ થઈ ગયું જરાક, બરોબર.
હાલો.
હાલો મિત્રો, તો આમાં વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા આવો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો હવે 10-12 ભરિયા રહ્યા હે, બાકા જીકી ફૂલ બોલે હે, હવે તડકો ફૂલ તપે હે. અને જો માંડવીનો ઢગલો કંઈક આપણે એવડો થયો હે, કાયદેસર હાલી રહે ને ત્યાં બતાવી તમને, બરોબર. બાકી બતાવો કાઢી ગયા તમે નજારો.
હેલો ગાઈસ, જો થઈ ગયા હે રૂંઢાના 6 અને આપણે તો હલર હાલતું હતું અહીંયાથી મિત્રો 4 વાગ્યાના આવતા રહ્યા હતા. 4 વાગ્યાના આવી નાહી ધોઈ અને આપણે જો ઓલા ભાગમાં રોટાવેટર હાકી લીધું હતું ને આ ભાગમાં આપણે બાકી હતું ને એ ચાલુ કરી દીધું, તો એ ઓલે હેઠેથી લીધું. અહીંયા કંઈક પૂગ્યો હું. જો આવું કંઈક હાલે છે મિત્રો, મસ્તીનું લાફી જેવું હવે થતું જાય છે. હજી જો ને કે આ બગલા બેઠા ને ત્યાં સુધી હાંકવાનું છે બાકી. જો એટલો હજી એક એક હરાયા માથે એવડું છે. એટલે પાણીની તરસ ને લાગી હતી, મેં કીધું જરાક હે ને પોરો બોરો ખાઈ લઉં, થાકી ગયા. એક તો હલરમાં આમનો એકલ ધારા તંદી થયા હઈ અને વાંથી વાન વાંથી વાન. જો કાલ મિત્રો આપણે આ ગુંદરી પાઈ છે, જો આમાં હે ને પાણી કાઢી નાખ્યું એટલે હે ને કાયદેસર બધી મિત્રો ઉગી જાય. અમુક ઠેકાણે જ્યારે જ્યારે ઉગે છે હવે બધે. હવે ટૂંકમાં પાણી કાઢ્યું ને એટલે આમાં તમને આગળ નહીં દેખાય, બાકી ફૂલે ફૂલ કાયદેસર હાયરું થવા માંડ્યું છે. અને વાવી છે મિત્રો એવી ઘાટીની, ભલે આમ મથોડા સટ ના જાય તો કંઈ નહીં, પણ હેલી થવી જોઈએ. આપણે એ રીતના પ્લાન કરી અને વાવી છે. એટલે જો કમ્પ્લીટ પાઈ દીધું છે બધું આખી ગુંદરી. એટલે હવે આને છે ને હવે ઉગી જાય અને 20 દી સુધી આને બોલાવવાનું થતી નથી. બાકી જો બધે કોટા દેખાઈ ગયા છે, પણ આમાં તમને મિત્રો નહીં દેખાય હજી. કાલ ઉલે દી હરખી લાઈન દેખાય ને પછી દેખાડી તમને. અને આપણે સાંજે જો આ પડું હાંક્યું હતું રાતે, રાતે છે ને જો આ પાવડું લાખું લપટ કરી દીધું અને હુકાય છે મિત્રો, હાલી જાય એટલે ગાયો ગાય જો એ ધૂળ કોરી થવા માંડી પરબારી. પણ સાંજ કરતાં હે ને દિવસનું હાંકવામાં ફાયદો હે. શું ફાયદો હે ખબર? રાતે આમાં ઠાર ને ઝાકર ને આવી જાય છે ને એટલે વ્હીલમાં ને બહુ ગારો ચોટે હે ને હું ભેજ ઉપર આવી જાય એટલે હે ને એ બધું હાંકવાની બહુ મજા ના આવે. પણ આમાં તો હાલી ગયું, વાંધો ના આવ્યો કાયદેસર, મસ્તીનું જો હાલી ગયું, કંઈ વાંધો છે નહીં.
કમ્પ્લેટ હાલી ગયું છે. હમણાં જ મિત્રો શ્યામને દેખાડવાનું કંઈ વેરું આવતું નથી. આવ વાત જવા દો એવા. અને બાયું ધીરે ધીરે ઓલી બધી ભરમાંથી વીણ્યા હતા અને હવે વટાણા નેદવાનું ચાલુ કર્યું છે. આ બે ક્યારામાં મિત્રો ખડ બહુ છે ને તે હે ને હાવ વાત મૂકી દે. જો આ પારિયુંમાં બહુ છે. જો આ હીરુમાં તો કંઈ એવું બધું નથી, પણ પારિયુંમાં બહુ ખડ છે, એટલે એ કાંઈ વાળું છે. જો શેઠ લગભગ જો અહીં નેદવાનું કામકાજ હાલે છે, એવું બધું છે. નેત્યું લાગે બાયું, હા નેદો એવું લાગે છે.
લાગે ને નેદી જ છી.
એ ઉકેલ ભારી કરતું લાગે.
તો ઉકેલ ભારી કરે.
મિત્રો બપોરે વાંથી ક્યારો લીધો શેઠ, જો અહીં અડધે થયો શેઠ, વાં ઓલે હેઠે ને હજી અહીંયા પૂઈ ગયું છે, હજી આટલો હેઠો બાકી છે.
પણ આમ જો તો ખડ દેખાડો પછી.
આવું ખડ છે મિત્રો, જો આ ઝીણું ઝીણું આ બહુ પથારી ફેરવે, જો એક એક બધું સોટવું પડે જોવા.
તો મારા તો હેઠા સાઈડ નું બસ.
અને પાછો ઊની કોરાત હેઠો છે, એટલે હા વાત મૂકી દો. આ જો આ થોડાક ક્યારામાં જો આમ અમુકમાં નથી, જો અમુકમાં કંઈ નથી ને અમુકમાં વળી છે ને પારીમાં જ વધારે છે, એટલે એવું ખોટી પાવાનું છે.
હારું મને એ જ થાય કે પારીમાં વધારે હે.
પણ હવે નેદવું તો પડીએ, એમાં કંઈ હાલીએ નહીં. નેદાઈ જાય ને તો વેલેરું પાર્લર પાણી ઉતારવું. આ વરસાદી બહુ આને હેરાન કર્યા હે, નકર તો વડા વડા અટાણ થઈ ગયા હોત.
કાલ તો તમારે વારો લેવાનો હે નેદવાનો.
કાલ મિત્રો હવે જો હું નવરો હોય ને તો આપણો વારો આમાં આવી જાય.
આમાં કઈ બર નથી પડે પણ ખૂટે એમ નથી, ઉકેલ નથી દેતો.
એટલે હે ને આમાં નેદવામાં એક બે જણાથી કંઈ ઉકેલ દઈએ નહીં. હામટા જણા હોય ને 3-4 જણા તો ઉથલ વરી તો કંઈક ક્યારાય ઓછા થાય ને દેખાય કંઈક, પણ આમાં બે જણીમાંથી કંઈ દેખાય નહીં. એમાં જો આ પારિયામાં બહુ ખડ છે, એ ઓલ હેઠો છે ને આડો અહીંયાથી આ એટલા પારિયામાં છે ને બહુ ખડ છે. પારિયુંમાં ટૂંકમાં હે, હાયરુમાં બહુ એવું કંઈ નથી, પણ પારિયુંમાં બહુ છે, એટલે એવું બધું છે મિત્રો.
પારી લેવી જ પડે ને જબર જબર.
હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો હવે ટાઈટ પડવા માંડી છે નામી, એટલે આપણે મિત્રો બધી સેફટી રાખીને જ હાલી છે શિયાળામાં, એટલે ખોટી કંઈ માંદપ કે કંઈ આવે નહીં. એટલે અટામણ હવાર થઈ ગયું ને મિત્રો, હમણાં વ્લોગ બનાવવાનું વેરું નથી આવતું, હવે એવી ભીડ પડે છે, હવે વાત મૂકી દો. તો આજ આપણે વાવેતર કરવાનું છે જીરાનું ને વટાણાનું. તો આપણે છે ને આમાં જો હમાર દહીં છે મિત્રો, જે આમાં રોટાવેટર માર્યું હતું ને આપણે લાહું પડું કર્યું કરવા હાટું, એમાં જો આ ક્યાંક ક્યાંક પારી દેખાય દીખી જ્યારે આ પારી, તો આ પારી છે ને રોગી ભૂહાઈ જાય ને તો એ છે ને લાહું થતું જાય છે. એટલે અટા મને સનેડો જોડાવ્યો હોય, જ્યાં આમાં પારી ભૂહાઈ ગયું જો આની ગયો ટૂંકમાં હાવ આખો નથી લાગતો, પણ પારી ભૂહે ને એવો લાગતો જાય છે હમાર, એટલે એ મસ્તીનું થતું જાય છે કમ્પ્લીટ. આપણે કાર્તિકભાઈ અહીં છે તે એને આટામન વરગાડી દીધા છે. અને આગળ આપણે બપોરક ઢુકડો વાવવો આવીએ તીકણી આપણે તાતા હે ને આ બે પડામાં આમાં અને ઓલા ભાગમાં બેમાં હે ને લાહું થઈ જાય ને તો પછી વાવવાની મજા આવે. અને મિત્રો આપણે ગુંદરી ઉગી ગઈ છે અને પાયે દીધી હતી, તમે જોયું હશે લગભગ આગળ બ્લોગમાં. જો ગુંદરીને હવે આયરું દેખાય. જો જે આ નથી ઉગી ને મિત્રો, આ એ ઓલ પારી નબળી હતી ને ત્યાંથી પાંહ ઢહડી લીધો હે, પાંહ જ નતો જરાય, એટલે હે ને ત્યાં નથી ઉગી. ઉગીએ પણ પારે ઉગીએ હવે. બાકી ઘાટીની મિત્રો એવી ઉગી છે જ્યારે આ બધા દાંડવે આપણે વાવી છે જો, અને એવી ઘાટીની ઉગી છે, ભારી ઘાટીની ઉગી લે ને, ભારી મસ્તીની ઉગી ગઈ છે. પાઈ દીધું ને એટલે હે ને હવે કંઈ પીડાય જ નથી. આને 20-25 દી સુધી હે ને કંઈ કરવાનું થતું જ નથી, આમને રહેવા દેવું છે. હરંગ ક્યારે જો સેટ ઓલ હેઠા સુધી ઉગી ગયા છે કમ્પ્લેટ, એટલે એ કંઈ પીડાય જ નથી. આપણે એક આ પડું અટાણ તૈયાર કરવું છે અને એક આ આટલું કરવું છે, એટલે એ બેમાં છે ને અટાણ વાવેતર કરી નાખવું છે. પછી હજી બે પડા રહે, પણ એ વાહામાં ટૂંકમાં વાવતું જાઉં, તાણ ના પડે કંઈ ખોટી. અને અટામણ માલદે કાકાની હલર આવે છે, મારે અહીંયા ટ્રેક્ટરમાં જવાનું છે, એટલે કાર્તિકને અહીં વરગાડો દે હમાર દઈએ છે. અને શ્યામને અને શ્યામની મમ્મીને મિત્રો બેયને મેળી નથી, દવા લઈ આવ્યા કાલને ઉલેદી ખંભાળીએથી, પણ હજી જોઈએ એવું ટૂંકમાં મેળી આવે છે પણ પરબારું નથી આવતું, વાર લાગીએ, એટલે ધીરે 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 મેળી આવે છે. દવા તો લઈ લીધી છે એટલે એ કંઈ પીડા જેવું છે નહીં. આ હું ઋત બદલી ને ઓશિકતાને ટાઈટ જેવું થઈ ગયું ને, અને પાછું મિત્રો આ હલર હલર કંઈક તા કરી ગયું, હલરી ચક્કર મારવાના આવતા ને અને એ ખ્યાળ ઓહો આપણે નતા બોલી શકતા. ત્યાં એકાદી વાર ચક્કર મારવા આવ્યો ને ત્યાં એને ખ્યાળને ગરી ગયો, એટલે વધારે જરાક થઈ ગયું છે રામણવાળું. પાયલા રાખીએ, દવા લઈ આવ્યા હે, હવે કંઈ કાંઈ છે નહીં. આવી રીતના આ પારી ભૂહાઈ જાય ને એવી રીતના હમા રાખી છે મિત્રો. બીજો કંઈ આ બહુ નથી લાગતો હમા, આખા એમાં ટૂંકમાં નથી લાગતો, પણ આ હાયલું જાય ને એટલો લાગે છે જે આવી રીતના. હાલો તો તમે આગળ મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા બીજા દિવસના નવા વ્લોગમાં. એક હાથને બેહવા માંડી છે અને અટામણ મિત્રો આપણે પાણી વારી છે, 7:30 જેવો ટાઈમ થયો છે. અને આપણે મિત્રો કાલની તારીખમાં વાવેતર કર્યું છે આપણે.
જો આ રહ્યું. જો આમાં જીરુંનું વાવેતર કર્યું, જો વાં ગુંદરી વાવલ છે, બાકી આ પટ્ટો આખો જીરુંનો વાવેતર કર્યો છે. કમ્પ્લેટ બધું વવાઈ ગયું છે. જો સીધે સીધું વાવ્યું છે. એ વાં જો ક્યારા ગોલાયું માર્યા છે મિત્રો. અહીંયા છે ઢોરામાં હે ને જાવામાં કેવરાવે, એટલે ગોલાયું મારેલ હોય ને એટલે જીરામાં હે ને નડે નહીં, પાણી ભરાય નહીં અને બધું મેળવારું થાય. એટલે જો એ અહીંયા હે ને ગોલાયું માર્યો, જો આખો પાટડો એમને હે ને ગોલાયું મારેલ છે. આમ ઊભે ઊભું જ વાવ્યું મિત્રો. આમ જો શેઠ ઓલે હેઠે આ હેઠે, એટલે આડું વાવેતર જ નથી કરતા, ઊભે ઊભું જ કરી હે, મજા આવે બધું. સાહો સાહ એમને હોય ને એટલે મજા આવે. એટલે જો આમાં આપણે જીરુંનું વાવેતર કર્યું છે, આપણે 8.5 વીઘા જેવું જીરુંનું વાવેતર કર્યું છે. અને બાકી આ 3 વીઘાની આપણે તેથી ગુંદડી વાવી હતી, એટલે આ પડું થઈ ગયું પેટી પેક. આમાં હવે જોવા પણ નથી કંઈ, આમાં કંઈ વાવવાનું છે નહીં હવે ક્યાંય. અને આપણે બીજા વાળા વટાણા વાવવાના હતા ને એનું વાવેતર કરી દીધું. એટલે આપણે બે ને એક બે ને ત્રણ પડા કમ્પ્લીટ થયા, હજી 2 પડા બાકી છે. અને ગુંદરી જો આજ મિત્રો તમને દેખાડો, આજ જો કાયદેસર દેખાય, જો દેખાય જો જઈ લ્યો, ઉગી ગઈ બધી જો જ્યારે જો. અને આ મિત્રો જો આ ઓછી દેખાય ને એ છે ને માથે પાંહ વધારે હતો અહીંયા. અહીંયા જે આ ધડે છે ક્યાંક રાપ બેઠી હતી નથી બેઠી નહીં બધું, જ્યાં એ હવે ઉગે છે ટૂંકમાં. બાકી જો આ ક્યારો જો, જો આ ક્યારો આખો ઉગી ગયો જો, મસ્તીને મિત્રો ઘાટી તડું જેવી ઉગી ગઈ છે ગુંદરી. એટલે એ પીડા નથી, મસ્તીની ઉગી ગઈ. લ્યો મને બીક હતી આમાં, બે દીથી નથી દેખાતી ને મેં આ ઉગીએ ઉગીએ ને શું થાય, ઉગી ગઈ છે, એ પીડા નથી. હવે આપણે પાણી ચાલુ છે ત્યાંની કોઈ આપણે આ કોથરો એક પડ્યો હતો ને તે લેવા આવ્યા હતા. જો આમાં મિત્રો વાવેતર કરી દીધું. આમાં કર્યું છે આપણે વટાણાનું વાવેતર આ પડું. આમાં ઊભે ઊભું જ મિત્રો વાવેતર બધું કર્યું છે. જો આમાં ઊભે ઊભું જ વાવેતર બધું ભેજ છે. જો હજી અહીં ગારો છે, જો હજી એવું બધું કંઈ હુકાણું નથી આપણે પડું. જો આ રહ્યું હજી નામી ગારો છે. વાવેતર આપણે કાલની તારીખમાં કરી દીધું છે ઘણું ખરું. હવે 10 વીઘા 9-10 વીઘાનું વાવેતર રહ્યું છે, બાકી બધું કમ્પ્લીટ વવાઈ ગયા છે તને તન પડા. એટલે એવું છે. અને આટામાં આપણે વટાણામાં પાણી વારી છે મિત્રો. વટાણા આપણે ઓલા આગલા વટાણા હે ને એમાં પાણી કાઢી દેવું, તે પાછું આ બધું પાણીને પાછી કાહે જ નહીં એમાં. હાથી બાતી હાથી બીજી વાર હાકી નાખ્યું અને નેદા નથી મિત્રો, હજી નેદવાનો ટાઈમ છે નહીં અને પાણીની ઉતામળ થાય છે. એટલે જો પાણી ચાલુ કરી દીધું. નેદવામાં એવું કંઈ હાયરું છે નહીં, જો હાયરું હાવ ચોખ્ખું છે, આ પારીમાં જે છે ને ખડ એ રોકે એવું છે. એટલે હાયરુમાં કંઈ વાંધો નથી ને પારિયું નેદવી જો એવી બધી રામાયણવાળું છે. જો આ પારીમાં જો કેવું ખડ, હાયરું ક્યાંય કંઈ નમરે. એટલે અટામણ પાણી ચાલુ કરી દીધું છે. જો અત્યારે આ જાય અને કેવા મોવડનો પાયો, એટલે એટલા તનક વીઘાના હે ઝડપ થાય. આ એક પારિયા મમતા વાર લાગે, બાકી ઉપરથી જ ગાયો ઘા આવે, એટલે એમાં કંઈ વાર નહીં લાગે. હાલો તો તમે મિત્રો આગળ વ્લોગમાં બન્યા રહ્યો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હેલો ગાઈઝ, જો આપણે વાડીમાં પાણી વારી છે, તમને હવારે બતાવ્યું હતું ને, આપણે વાવેતર કર્યું, વાવેતરમાં જ પાણી ચાલુ છે. અને આ મા દીકરો છે ને નાસ્તો લઈને આવ્યા. નાસ્તો પાણી કરે, જો પોતે કરે હો નાસ્તો પાણી, પોતે નાસ્તો પાણી કરે નહીં, પોતે નાસ્તો પાણી કરે. જો હેડા હેડ હેડ થાય, જો જો એ એ એ
મારે બોલાય એમ હે જ નહીં.
શ્યામની મમ્મીને બધું હાવ ઢપ થઈ ગયું, નથી બોલાય એમ કે નહીં. આને હજી એ વાંધો નથી, હેડા સિવાય બીજું કંઈ નથી ને, એટલે ઉપાધિ નથી. તે દવા લઈ લીધી, દવા ચાલુ છે અટાણ, એટલે કંઈ પીડા છે નહીં. ત્યારે આગળ આવ્યા છે વાડીમાં, નાસ્તો લેતા આવ્યા, નાસ્તો કરી હે. હું શ્યામ બે કા, હું શ્યામ બે કા,
અમને મજા આવે ને આની મુઠ્ઠી ભરીને ખાવાની કોશિશ કરે.
આમાં બેહાડો ને ધૂળ ખાવાનું કરે હે. અને આપણે મિત્રો જો આ પારે એમ પાણી ચાલુ છે, જો તમને આસુ આસુ દેખાતું હશે. અહીંયા છેલ્લો ક્યારો હે, પછી આ ધોરીએ જ આવી જવાનું હે, અહીં ઘરની બાજુમાં જો અહીંયા જ આવી જવાનું હે. હવે અહીંયા છેલ્લો ક્યારો હે, પણ લાઇટ વહી ગઈ છે, એવું છે, લાઇટ વહી ગઈ ઘડીક વાર. આજ ટૈકી ભારી બપોરે જરાક લબક જબક બે એક વાર કરી હતી, પણ એ ગઈ આવી ગઈ હતી. ટૈકી ભારી એટલે એ નામી ઉકેલ દઈ ગયું હે. અને પાંચ નામી હે ને મિત્રો, પાણી નામી લઈ લઈએ હે. આપણે આમાં વટાણાનું વાવેતર કર્યું, લગભગ એક પાણી મૂકી જાય એટલે. અને પારી લાંબા કરી નાખ્યા એટલે હે ને પાણી નામી લઈ લઈએ, એટલે હે ને એવું બધું હાલે છે. અને રૂંઢાના લગભગ 4.5 5 જેવું થયું છે. અને ઓલું પારી આગળ પીરે છે, અહીં ઉપર આપણે વારી લેવું. હાજી મિત્રો, આ રાતે એક આ વડું પાર્યું તો પાય જ લેવું હે, પછી આ ઝીણકું કદાચ રહી જાય ને તો એ દિવસના ટૂંકું ટૂંકું વળી પાહું. હજી આપણે ઓલો ભાગ બાકી છે, એટલે એવું બધું કામકાજમાં હાલે છે. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો, જરાક નાસ્તો પાણી.